કન્ટિન્યુ રાતની મોટર હાલતી હતી, આપણે કટકો ફેરવી એટલે મસ્ત મજાનો 7:30 વાગ્યાનો ચા આવી ગયો ચોખ્ખું. અહીંયા જો એવા ક્લીન ક્લીન થઈ ગઈ જો ભાઈ, થઈ ગઈ ને. મિત્રો, મહારાજા આવી ગયા છે. મહારાજા જો સાવપુરામાં રાઉટ ખરેખર ગયા તેમને સારું. મસ્ત મજાનો ભાઈ ચા મૂકી દીધો જો તમે. અરે ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવારમાંથી જવું તમે જો. અને આજ ઘરેથી ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મજાનું હજી આપણે વાડીમાં જવાનું છે. ત્યાં મોટર હાલે છે, ત્યાં આખી રાત મોટર હાલી હતી. અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને ત્યાં પાટલા જોવા જવાના છે. આમ જો કે ઝાકર જેવું વાતાવરણ, આમ જો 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 ઝાકર આવી છે. જો પવન ચક્કી અને ચકલા અને બધા મોજમાં સવાર સવારમાંથી તો બધા મોજમાં જ રહેવાનું મિત્રો. સવાર સવારમાંથી એટલે આપણે પાટલા જતા આવીએ. ફાઇનલી મિત્રો, હું વાડીમાં પૂગી ગયો છું, ઘરેથી આવી ગયો છું અને મસ્ત મજાના આમ જો સુરેશ ભગવાને જો એના ઘરેથી નીકળ્યા છે. જો ધીરે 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 એ જો ઉપર ચડવા લાગ્યા છે. મસ્ત મજાનું જો એક નંબર કંઈક વેધર છે. અને જો આમ જો ચારે બાજુ ઝાકર ઝાકર, કંઈ હોતું નથી મિત્રો. બાય બાય, વાત ના પૂછો. અને પાણી તો હજી અહીંયા ભાઈ પહોંચ્યું નથી. હવે જોઈએ આગળ લાઇટ ટીપ મારી ગઈ હતી, આવી હોય તો. લાઇટ તો આવી ગઈ છે ઓલરેડી, પાછું જો પાણી પૂગી ગયું હોય તો. અહીંયા ભાઈ પાવામાં વાત કરીએ ને તો એમ કીધું કે અડધું પી ગયું છે. એટલે અહીંયા ક્યાંક પાટલા હોવા જોઈએ, એટલે ક્યાંક. ને જો સુરેશ ભગવાન મસ્ત મજાના જેવું. તો ફાઇનલી મિત્રો, અહીંયા વાવ હજી એટલી કે જેટલી કન્ટિન્યુ રાતની મોટર હાલતી હતી, આપણે કટકો ફેરવી એટલે બંધ કરી દઈએ. આગળ ચોથ ચાલુ થઈ ગઈ, ઓટો મતી ને એટલે તો કમ્પ્લેટ ચાલુ થઈ ગઈ છે. હજી આપણે જવાનું છે દૂધ દેવા, દૂધ દેતા આવી ગયા. મસ્ત મજાનો 7:30 વાગ્યાનો ચા આવી ગયો છે મિત્રો બીજો. બસ બસ બસ, એક તો આપણે પી લીધો તો ઓલરેડી ઉઠીને 6:30 વાગે. અને હજી ગામમાં જો જાઉં તો આ દૂધનું કેન પેલું હે, દેખાતું હોય તો.
હજી ચા પી અને આપણે જવા દઈએ. હાલો મિત્રો, વાગી ગયા છે 12:45 અને લાઇટ આવી ગઈ છે મસ્ત મજાની. જો મોટર ચાલુ કરી દીધી છે, જો હાલે છે ને, પણ એ હજી મગફળીમાં નથી હાલતી. આપણે ઘરે ટાંકોન કુંડી હાફ ફૂલ થઈ ગયા હતા, એટલે ત્યાં હાલે છે. તો ટાંકોન કુંડી ભરાઈ જાય ને પછી જવા દઈએ મગફળીમાં, તો કંઈક પીવું ચાલુ થઈ જાય. લાઇટ હવાની ગઈ હતી, અત્યારે આવી જો 12:30 વાગે. અને આપણે એક હજી કામ છે, જો કેમ વાઈવ ક્લીન છે ને, એક નંબર ચોખ્ખી. અહીંયા જો હેવા, આ બધો આ બાંબુથી હેવાર કાઢવાનો છે. જો આગળ કાઢી નાખો, ક્લીન ક્લીન થઈ ગઈ. જો ભાઈ, થઈ ગઈ ને, એક નંબર હેવાર નીકળી ગયો ને, ડન, મસ્ત થઈ ગઈ. જો ઓલા ઓલા છે ને રોગા પાંદડા હોય છે, પીપળના પાંદડા છે ને, ક્લીન ચોખ્ખી થઈ ગઈ ભાઈ. વાવ, ફાઇનલી ફાઇનલી મિત્રો, જો અહીંયા નાખવું છે 20 નંબરમાં, અહીં સુધી પાણી જાય છે. જો ખબર પડે ને કેટલું પીધું ને કેટલું નથી પીધું ને, કાયદેસર ખબર પડે. જો આ સુધી પાણી જાય, જાય અહીંથી બધી હુકાય, વટ મારે, ફૂલ વટ મારે, મોડું થઈ ગયું એકદમ. જો ખબર પડે જ્યાં પાણી પી ગયું ને ત્યાં ખબર પડે. જો આમાં પાણી ગયું ને બધે ત્યાં જ્યાં ખબર પડે. જો આમાં હેઠા ફેર ગયું ને એટલે શેક સુધી જો આમાં ખબર જ પડે, તમે જોઈ શકો. ભાઈ મસ્ત મજાના વાડીમાં આવી ગયા છે. અને જો માંડવી જો હજી આમાં વટ મારે. જો સાંજનું ટાણું થઈ ગયું તો એ વટ મારે. જો અહીંયા સુધી પીધી છે, જો એ લીલી છમ છે. એટલે મોટર ચાલુ થઈ જશે કે? ઓકે. મસ્ત મજાનો જો આમ સનસેટનો ટાઈમ થઈ ગયો, સૂરજ ભગવાન ચાલ્યા છે તેના ઘરે. અને લાઇટ તો મિત્રો વહી ગઈ, નકર તો પાવાનું કામ છે ને ઓલરેડી અહીંયા ક્યાંક સુધી પૂગી જાય, પછી એક બે નાકા રે. જો આપણે છે ને ઓલરેડી અહીંયા સુધી પીધું છે. અને એક વસ્તુ બતાવું, મસ્ત મજાની અહીંયા પ્યાજ વાવી છે અમારે, ડુંગળી છે, ડુંગળી. અને ડુંગળી પછી આવે છે ગવાર, પછી આવે છે ભીંડી. બકાલું જો વવાઈ ગયું છે. આ દેશી દેશી ગુવાર છે, જોઈ શકો તમે મિત્રો. ભાઈ ભાઈ, અને આમાં જો મસ્ત મજાના છે ને ફૂલ ઉઘડવા મહિના છે. અને આમાં જો ભીંડીમાં ભીંડા આવશે ભાઈ, એક નંબર હો ભાઈ. જો ભાઈ અટાણનું ભાઈ વેધર એટલે ઠંડો ઠંડો પવન આવે ને મજા આવે એવી છે વાડી. અને જો આમ છે ને ભાઈ આદર જેવું છે, જો ઊંડું ઊંડું બધે છે ને વરસાદ હોય છે, ભલે હવે આવી જાય ને વરસાદની તો ખાસ જરૂર છે, પણ આવી જાય તો. ને અત્યારે મસ્ત મજાનો પવન, પવન એક નંબરનો નીકળ્યો ભાઈ, એક નંબરનો પવન નીકળ્યો, વાત ના પૂછો એમ. અને ભાઈ સૂરજ ભગવાન જો આમ વાદરામાં બેહવાની તૈયારી છે, વાદરામાં જો અડધાક બેઠા કે એવો મસ્ત મજાના લાગે છે જો.
હેલો મિત્રો, મહારાજા આવી ગયા છે. મહારાજા જો, શહેનશાહ, શહેનશાહ જો, મુગટ બુગટ પહેરીને આમ મુગટ છે અમારા ખેડૂતનો. કારણ કે આપણે આવ્યા છીએ પાણી વારવા. વાગ્યા છે 9, લાઇટ આવી 8 વાગે અને આપણે આવ્યા છીએ જો પાટલા પહોંચી ગયા છે એમ જો. કારણ કે ખેડૂત છે ને ભાઈ, લાઇટ આવે ને ત્યારે આવે, બીજું શું કરે ભાઈ? દિવસના તો આવક જાવક, આવક જાવક, આવક જાવક કરે અને આપણે મોટરી બટન દબીને હજી પૂગ્યું હોય તો પાણી વયું જાય. આજ તો આવક જાવક, આવક જાવક જ કરી. અને જો અત્યારે લાઇટ 8 વાગે આવી અને હવે ઉજાગરો કરવાનો. પછી હવે દીની લાઇટ આવે ને એટલે વળી આપણે શું કરવા જઈએ? રેવાય નહીં ભાઈ. તમે એમ કહેતા હશે સુઈ જાય ભાઈ, દીની આવક જાવક કરતી હોય ને, પણ રેવાય નહીં. લાઇટ આવે ને એટલે જવું જ પડે. આપણે ચાલુ કરી અને અડધેક પૂગે ને લાઇટ વહી જાય. ભાઈ ખેડૂત છે, ખેડૂતની વેદના ભાઈ સમજે નહીં, કોકે જ સમજી શકે. એ બધાયના લાગે જ ના સમજી શકે. ખેડૂત છે ને એ તો ઓલરેડી સમજી જ ગયા છે. લાઇટ આવક જાવક કરે અને એની વેદના ભાઈ, ઓહો, વાત ના પૂછો ભાઈ. ખેડૂતની આ લાઇટની સમસ્યા છે ને ભાઈ, અત્યારે લગભગ ગામો ગામ હાલે છે લાઇટની સમસ્યા. કોક ગામ એવું હોય તો ભલે કોમેન્ટ કરી દેજો, તમારે આવી લાઇટની સમસ્યા કેવી છે, દીની રીએ કે ટીપ માર્યા જ રાખે? પછી અમારે ટીપ મારે એટલે અત્યારે બપોર સુધી હતી જ નહીં. બપોર પછી એમાં એક આથી ફેર આવી, પછી ટીપે જ માર્યા રાખી. આવી છે ખેડૂતની ભાઈ સમસ્યા. સમસ્યાનો હલ દૂર કરો ભાઈ. અને ટીસી જો મિત્રો, આપણે છે ને આવા દૂરમાં છે ને જવાનું ભાઈ, આવા દૂરમાં પાણી જોઈને જવું જ પડે ફરજિયાત. એમ ના હાલે, છેટું મૂકી દે એમ ના હાલે ભાઈ, પાણીનો બધો બગાડ થાય. એટલે જોવા જવું જ પડે ફરજિયાત. જોઈને જો આવા દૂરમાં જોઈને પછી એમાં નાકું ફેરવવાનું હોય. જો આજે છે ને ભાઈ રાતનો જ બ્લોગ બનવાનો છે, જોજો ભાઈ રાતનો કેવી કેવું ભાઈ આમાં હોય ને એવું લાગે ભાઈ, વહમું છે વહમું. ફાઇનલી મિત્રો વાગી ગયા છે 10 અને પાવાનું કામ જો અહીંયા પી ગયું જો, બરાબર. અને હજી જો એટલું છે, અમે તમને દેખાય ફૂલ બત્તી કરું જરાક પવરો વધારું, આ તો ઓછો થઈ ગયો તો ભાઈ. હવે ભાઈ તો ભાઈ હવે કદાચ આ પાણી છે ને મિત્રો અહીંયા ક્યાંક સુધી પૂગી જાય. હવે એક કે બે નાકા જેવું રહે, એક કે બે કટકા જેવું ફેરવવાનું રહે. અને વાગવા વાગી ગયા 10 અને આપણે 10:15 થઈ ગયા છે. અને આપણે ચા મસ્ત મજાનો બનાવીએ, મજા આવે, નીંદર ન આવે, નીંદર આવી જાય મિત્રો. એટલે ચા બનાવી એવી મસ્ત મજાનો, મસ્ત મજાનો ભાઈ ચા મૂકી દીધો જો તમે.
હલો મિત્રો, વાગી ગયા છે 12:15. આપણે જો નાક બાકુ કટકો બદલાવી આવ્યા હતા અને હવે એકાદો કટકો બદલાવવાનો હોય એટલે પાડી ડન પી જાય. પછી આપણે જો આ કટકી તમને હવે આમાં દેખાતી હોય ને તો આપણે વાટિયું ખડ જોયું હોય ત્યાંથી આમ પાવાનું હોય, કટકી રહેશે એ પી જાય. અને આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈ. અને હજી મારે એડિટિંગ કરવું, પછી પાછો એડિટિંગ કરીને અત્યારે જ હું અપલોડ કરી દઈ અને સવારે 8 વાગે તો આવી જાય. અને બધા મિત્રને જય દ્વારકાધીશ.